પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે હુમલો થયો એમાં નિર્દોષ 27થી વધુ લોકોનો એમાં છે તે મોત થયું અને એ ઘટનાએ આખા દેશભરમાં અને દુનિયામાં આક્રોશ ઊભો થયો એ ઘટનાથી. મિત્રો, એ ઘટના બાદ જે આપણી દેશની સેનાએ અને આપણા દેશના જે વડાપ્રધાન મોદી સાહેબે જે પાકિસ્તાન ઉપર જે કાર્યવાહી કરી અને એ કાર્યવાહીની આખા દેશભરમાં અને દુનિયામાં જ્યારે નોંધ લેવાઈ રહી છે અને આ પાકિસ્તાન ઉપર જે હુમલો થયો એમાં આપણા દેશના સેનાના સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહ એમણે જે કામગીરી કરી અને દુશ્મન દેશના જે દાંત ખાટા કર્યા એની આખા વિશ્વએ નોંધ લીધી. ત્યારે મિત્રો, આ પહેલગામ હુમલો અને એ બાદની જે આપણા દેશની સેનાની અને આપણા વડાપ્રધાન મોદીની જે કાર્યવાહી હતી એ અસરકારક રહી. મિત્રો, એ વિષયને લઈને આજે આપણે મળશું નાના ભાડિયા ગામના જળ સંચયના પ્રણેતા દેવાંગભાઈ ગઢવીને. તો નમસ્કાર મિત્રો, હું આપની સાથે છું પરેશ જોશી અને મારી સાથે મારા મિત્ર અજયભાઈ ખત્રી. આજે આપણે મુલાકાત કરશું દેવાંગભાઈ ગઢવી, જળ સંચયના પ્રણેતા. જળ સંચયની કામગીરી હોય, પર્યાવરણના કાર્યો હોય, વૃક્ષોનું પ્રમાણ વધારવાની કામગીરી હોય કે ગાંડા બાવળનું સફાઈ કરવાની કામગીરી હોય તો એમાં હંમેશા દેવાંગભાઈ અગ્રેસર હોય છે. રાષ્ટ્ર સેવાને સમર્પિત એવા દેવાંગભાઈ ગઢવી. તો આ એક મુદ્દાને આપણે આજે લઈને આવ્યા છીએ જે દેશની સેનાએ અને આપણે આપણા દેશના વડાપ્રધાને જે પાકિસ્તાન ઉપર જે કાર્યવાહી કરી આતંકવાદી હુમલા બાદ, તો એની અસર આપણા દેશમાં જોવા મળી અને એ કામગીરીને આજે સૌ બિરદાવી રહ્યા છે. ત્યારે દેવાંગભાઈને મળીએ. દેવાંગભાઈ, આપના વિચારો શું છે આ વિષયને લઈને, આપ શું કહેશો?
નમસ્કાર કચ્છ ભૂમિના શ્રોતાઓને બધાને દેવાંગ ગઢવીના નાના ભાડિયાથી આજે જે કચ્છ ભૂમિ ન્યૂઝની આજે ટીમ અહીંયા પધારી છે, અજયભાઈ ખત્રી અને પરેશભાઈ, તમારો હું સ્વાગત કરું છું. અને કેમ કે મારા મનમાં, મારી આત્માની અંદર છેલ્લા લગભગ અઠવાડિયું થયો, દિલમાં આમ કાંઈક દિલ કહેતો હતો કાંઈક બોલ તું, કાંઈક બોલ. બોલવું એટલે કાંઈક હું કોઈ નેતો નથી, નથી કોઈ સેલિબ્રિટી, એક નાનકડો માણસ છું, પણ મારા રાષ્ટ્ર માટે કાંઈક બોલવું પડે. અને મારી ભારત સરકારે જે કામ કર્યું છે, એક્શન મોદી સાહેબ જે કામ કર્યા છે, જે અને આપણી સેનાએ જે બે બહેનોની જે તમે વાત કરી, બે બહેનોએ જે કામ કરીને બતાવે છે, જે કુરેશીબેન અને વ્યોમિકા સિંહ જે બે બેન છે, બે બહેનોને હું અભિનંદન વંદન કરું છું. સાથે સાથે મોદી સાહેબને પણ વંદન કરું છું અને ભારતની સેનાને પણ હું વંદન બે હાથ જોડીને પગે લાગુ છું સેનાને. આપણું આખા વિશ્વની અંદર લોકોને એમ હતો કે ભારતમાં 140 કરોડ લોકો રહે છે, દુનિયાને એ ખબર નહોતી કે ભારત દેશની તાકાત કેટલી છે.
28 મિનિટની અંદર મિત્રો આપણી સેનાએ હવાઈ માર્ગે હુમલો કર્યો અને પાકિસ્તાનની અંદર બોર્ડરની અંદર 20-20 કિલોમીટરની અંદર જે હુમલા કર્યા, લોકો આખી દુનિયા વિશ્વ આખો જાણે છે આપણે કેટલો નુકસાન કર્યો છે પાકિસ્તાનને. સાહેબ, આ સ્ટ્રાઇક બંધ કરો, સીઝ ફાયર કરો, સ્થગિત થઈ ગઈ જે હુમલો કરવા માંગતા હતા. અને મિત્રો, હું એક વાત જરૂરથી કહીશ આપના માધ્યમથી કે 27 કે 28 લોકોના જીવ ગયા છે ને સાહેબ, એમનું બલિદાન છે. હું કહીશ બલિદાન આપ્યો છે દેશ માટે. એક પરિવર્તન આખા વિશ્વની અંદર આ જીવો જે ગયા છે ને એ આત્મા બહુ પવિત્ર આત્મા હતા અને જે ત્રાસવાદીઓ જે એમના જીવના ઉપર જે હુમલો કરી અને ફાયરિંગ કરીને એમને જે આમ તો ભગવાનની ઘરે પહોંચાડે છે એમ કહી શકાય આપણે. એ આત્માઓ આખા દેશની આખા દુનિયાની અંદર એક અલગ પહેચાન, એક અલગ ઓળખ કહીશ, ઓળખ શું કામ કહીશ ખબર છે? એમનું બલિદાન છે, જીવોનું બલિદાન છે. ત્યારે ભારત સરકારની સેના અને ભારત સરકારના પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે જે એના પાછળ આઘાત લાગ્યો, આખા વિશ્વની અંદર આઘાત લાગ્યો અને જાતિ પૂછીને, હું એક ભારત દેશનો નાગરિક છું, હમણાં બોલી રહ્યો છું, કોઈ કે ગઢવી ઠીક છે, ગઢવી બીજા નંબરમાં, એક ભારત દેશનો નાગરિક છું, મારું નામ છે દેવાંગભાઈ ગઢવી, ભલે ગઢવી પાછળ પણ એક વ્યક્તિ બોલી રહ્યો છું, હમણાં કોઈ ધર્મનો વ્યક્તિ નથી બોલી રહ્યો પરેશભાઈ, આપના માધ્યમથી એક ભારત દેશનો નાગરિક બોલી રહ્યો છું. સાહેબ, સૌથી પહેલા પોતાનું રાષ્ટ્ર, સૌથી પહેલા પોતાનું રાષ્ટ્ર, ધર્મ બીજા નંબરમાં આવે. દેશ રહેશે તો ધર્મ રહેશે મિત્રો, દેશ નહીં રહેશે તો ધર્મ નહીં રહેશે. એટલે સૌથી પહેલા જે આખા ભારતની અંદર દરેક જ્ઞાતિ, હું કહીશ ભારતવાસી જ્ઞાતિ પછી દરેક દરેક ભારતવાસીઓમાં દેશ પ્રત્યેનો જે ભાવ જાગ્યો. હમણાં તમે સોશિયલ મીડિયા પર જોશો તો કે 5000 ટ્રક એસોસિએશન વાળા કીધું કે 5000 કચ્છમાંથી ટ્રકો અમે સેવા માટે સેનાને દેવા માટે તૈયાર છે. ત્યારે અલગ અલગ સમાજના ઘણી બધી લેવા પટેલ છે, કે કે હોસ્પિટલ છે કે અમે સેવા માટે, સેના માટે અને ભારતની પ્રજા માટે અમે સેના માટે દરવાજા અમારા હોસ્પિટલોના ખુલ્લા મૂક્યા છે. ત્યારે મારે વધારે વાત ન કરતા હું એટલો જરૂરથી કહીશ કે લડવાનું કામ છે બોર્ડર ઉપર, આપણે સેના લડી રહી છે, આપણી સરકાર આજે નરેન્દ્રભાઈ હોય, અમિતભાઈ શાહ હોય, રાજનાથસિંહ હોય, આગળ સમગ્ર જે આપણે જયશંકર વિદેશ મંત્રી, જે સમગ્ર ટીમ જે કામ કરી રહી છે સાહેબ, હું અહીંયાથી એમને પણ વંદન કરું છું, એમને પણ પગે લાગુ છું. ભારતની ઇમેજ છે ને ટોપ ઉપર પહોંચાડી નાખી સાહેબ. આજે વિશ્વ લેવલ ઉપર ડંકો વાજી રહ્યો છે ભારતનો. 28 મિનિટમાં સાહેબ દુશ્મનને ખતમ કરી નાખ્યો. હું ખતમ શબ્દ કહું છું, ખતમ કરી નાખ્યો આખા વિશ્વની. ચાઇના, તુર્કી, પાકિસ્તાન, આ બધા હમણાં મૂડમાંથી નીકળી ગયા છે કે ભારત સામે યુદ્ધ ન કરાય. પણ એટલો જરૂરથી કહીશ ભારતની પ્રજાને અને સરકારને પણ કહીશ, નરેન્દ્રભાઈ મોદીને પણ કહીશ કે ચાઇનાનો માલ બેન્ડ કરો ભારતની અંદર. આપણે ચાઇના વગર રહી શકીએ? ભારત જીવી શકે? આત્મનિર્ભર ભારત છે, આપણે આત્મનિર્ભર થઈ રહ્યા છે. આ લોકોનો 1 રૂપિયાનો માલ લેવાનો ચાઇનાનો બેન્ડ કરો. અને તુર્કીનો એ સરકાર યોગ્ય એક્શનમાં મૂડમાં જ છે, પણ હું સાથે સાથે લોકોને પણ કહીશ કે તુર્કીની કોઈ પણ વસ્તુ તમે શું કામ ફરવા જાઓ તુર્કી? આ બધા પર્યટક બધા આપણે સોશિયલ મીડિયા પર જોઈએ છે કે આટલા આટલા માટે પેકેજો બનાવીને માણસો જઈ રહ્યા છે તુર્કી જોવા. તુર્કી બેન્ડ કરો સાહેબ. આજે ઇઝરાયલ આખા વિશ્વ ઉપર રાજ કરી રહ્યો છે. નાનકડો કચ્છ એટલો દેશ છે. આજે 250 દેશોમાં, કન્ટ્રીઓમાં આજે ડ્રીપ લાઈન એમની હાલે છે. એમની ટેકનોલોજી બધા ક્ષેત્રમાં ઇઝરાયલ. અને હું ઇઝરાયલનું ભારતના લોકોને કહી, ઇઝરાયલ સાથે હજી વ્યવહાર વધારો, ઇઝરાયલની વસ્તુ વાપરો ભારતની અંદર. ઇઝરાયલ મજબૂત થયો, ભારત મજબૂત થયો. સૌથી પહેલા વિશ્વની અંદર કોઈ કાયદાકીય રીતે બીજી ભાષામાં સરકારી તંત્ર ઉપરથી પહેલામાં પહેલી ઓફર ભારતને આવી, ઇઝરાયલની આવી કે અમે તમારા સાથે છીએ, તમારા ઉપર હુમલો થયો, અમારા ઉપર હુમલો થયો. કેમ કે એ લોકો પીડિત છે ત્રાસવાદીઓથી. એટલે હવે મુદ્દા ઉપર આવીએ, ગ્રાઉન્ડ લેવલ ઉપર આવીએ. આપણે ત્યાં ગનમેશન લઈને આપણે ન જઈ શકીએ, જરૂર પડશે તો જાશું, આપણે તૈયાર છીએ પરેશભાઈ બધા. પણ હમણાં રાષ્ટ્ર વિકાસના કામ જ્યારે થઈ રહ્યા છે, જ્યારે સરકાર, ગુજરાત સરકાર હોય, ભૂપેન્દ્રભાઈની સરકાર હોય, હર્ષભાઈ સંઘવી, જે કાર્ય થઈ રહ્યા છે, બુલડોઝરવાળા બાબા, જે દબાણ મુક્ત થઈ રહ્યો છે આખો ગુજરાત, એમાં જે જે માથાભારે શખ્સો છે એમાં સામે પણ સરકારની કામગીરી બહુ સરસ છે, એમને અભિનંદન આપું છું. હર્ષભાઈ સંઘવીને પણ અભિનંદન આપું છું, ભૂપેન્દ્રભાઈને અભિનંદન આપું છું, ગુજરાત સરકારને અભિનંદન આપું છું, સાથે સાથે વિપક્ષને પણ અભિનંદન આપું છું. આજે હું કોંગ્રેસ હોય કે આપ હોય, જે સરકારને તમે ટેકો દીધો એના માટે પણ અભિનંદન આપું છું. હું કોઈ પાર્ટીનો માણસ નથી, પણ જે સારો કામ કરે છે. આજે એક જ વાતાવરણ દેશની અંદર, જ્યારે યુદ્ધ ચાલુ હતો, જ્યારે પહેલા આપણા આતંકવાદી ઉપર હુમલા થયા, એના પછી જે કોંગ્રેસ હોય, આપ હોય, જે કઈ દળો છે ભારતની અંદર, બધા એક થઈ અને જે લડ્યા એને પણ અભિનંદન આપું છું, વિપક્ષને પણ અભિનંદન આપું છું. સાથે સાથે મુદ્દા ઉપર આવીએ હવે પરેશભાઈ, આપણે જે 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 કામો થઈ રહ્યા છે વિકાસના, અમારા ગામની અંદર આજે 6 કરોડનો પુલ બની રહ્યો છે. અમારે 10 વર્ષની સમસ્યા હતી. ઘણા ગામોમાં, આખા કચ્છની અંદર, આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર જે ડેવલપમેન્ટના કામ થઈ રહ્યા છે, એમાં હવે જે ભ્રષ્ટાચાર ન થાય એના માટે એ દેશ વિકાસનું કામ છે પરેશભાઈ. આપણે એમાં નજર રાખીએ. સરકાર આટલા આટલા પૈસા આપે છે, કરોડો રૂપિયા, અબજો રૂપિયા, ગામડિયાનો વિકાસ એ દેશનો વિકાસ. આજે એક તળાવ સારો બનશે તો એ રાષ્ટ્ર વિકાસનું કામ છે. હું જે કામ કરું છું, જળ સંચય અભિયાન, જે ગામો ગામ ફરું છું, શું કામ ફરું છું? મારી કોઈ સંસ્થા નથી, મારી કોઈ પાર્ટી નથી, પણ હું શું કામ કે મારા ગામડિયાનો માણસ સુખી થાય.
એક ગામડામાં માણસ સુખી થાય એટલે દેશ સુખી થાય સાહેબ. એનાથી આજે ઘણા બધા ગામોમાં આપણે જે કામ કર્યા છે અમે લોકો સમસ્ત મહાજન દ્વારા જળસંચયના કામ, એ ગામોમાં ખેતી થઈ, એ ગામોમાં રોજગાર વધ્યા, એનાથી જીડીપી વધે ભારત દેશની, ભારતનો વિકાસ સાહેબ. તો સાહેબ આપણે ઈમાનદાર બનીએ. વાત કાન ખોલીને સાંભળજો. હવેની વાતો છે મારી, ગન મશીન વાળી વાતો છે, રાઉન્ડ વાળી વાતો છે. હવે દેશની અંદર એક દેશ દ્રોહીનું કામ કહી શકીએ આપણે, અને બીજો કરપ્શનનું, એમાં બહુ તફાવત નથી. પરેશભાઈ સાંભળજો, આપના માધ્યમથી, કચ્છ ભૂમિના માધ્યમથી લોકોને કહું છું, વિડીયો શેર કરજો. એક દેશદ્રોહી જે કામ કરી રહ્યા છે એના સામે સરકાર એક્શન લઈ રહી છે, બરાબર? સરકાર મૂડમાં છે, જરા પણ શકમાં આવે છે એને અંદર નાખે છે. સરકારને અભિનંદન, ગુજરાત સરકારને, કેન્દ્ર સરકારને. પણ સાથે સાથે જે ભ્રષ્ટાચારી લોકો છે, 6 કરોડનો પુલ અમારા ગામમાં બને છે નાના ભાડિયામાં, હમણાં એક એક્ઝામ્પલ, બહુ સરસ કામ ચાલી રહ્યું છે હમણાં અનિરુદ્ધભાઈ દવેના માર્ગદર્શન હેઠળ, એમને પણ સુપરવિઝન કરી ગયા છે. પણ સાથે સાથે લોકોને કહું છું, તમે જાગજો, જાગજો. અને જે કોન્ટ્રાક્ટર ભાઈઓ છે, જે સરકારી કર્મચારી છે, મેં મારા શબ્દમાં કીધું કે હવે જે શબ્દ નીકળશે ગન મશીનની જેમ નીકળશે મારા મોઢામાંથી. જે લોકો ભ્રષ્ટાચાર સાથે જોડેલા છે, જે કરપ્શન કરે છે, કરપ્શન સાહેબ દેશને જે આપણો ટાર્ગેટ મોદી સાહેબનો 2047 છે, આપણે કરપ્શન ઘટી જાય 2037માં ભારત મહાસત્તા બની જાય. સાહેબ ગઢવીને ચારણના શબ્દ છે, લખી રાખજો. મેં છે ને 10 વ્યક્તિઓ પર સર્વે કર્યો છે, કોના ઉપર હું નહીં કહીશ, હમણાં થોડાક દિવસમાં કચ્છભૂમિ ન્યૂઝના માધ્યમથી કહીશ કેવા લોકો પર મેં સર્વે કર્યા છે સાહેબ. 10 કેસ, એમાં અધિકારી આવી જાય અને હું આવી જાઉં પરેશભાઈ, પણ એમાંથી સાહેબ જે લોકો ભ્રષ્ટાચાર, જે લોકો ખોટા કામ, એમાં હું પણ આવી ગયો, જે લોકો કર્યા છે એવા લોકો 10 10 કેસ ફેલ થઈ ગયા. ફેલ સમજી ગયા શબ્દ? ફેલ પણ ફેલ સાંભળજો, ફેલ એટલે શું સાહેબ? જે માણસો 40 વર્ષ પહેલા ખોટા કામ જે કર્યા છે જે લોકો, એનો પરિવાર નથી સાહેબ. ભારત દેશની અંદર જે લોકો ભ્રષ્ટાચારી છે ને એનો વંશ નહીં રહે. આ ભારત માતા છે, આ ભૂમિ પર જે ખોટો કરશે ને એનો વંશ નહીં રહે. અને આવનારી સમયની અંદર આવીને આવી રીતે ભ્રષ્ટાચાર ચાલશે. સરકાર સારો કામ કરે છે, સરકાર ભ્રષ્ટાચાર નથી કરતી. ઘણા લોકો કહે છે ને કે ભાજપ સત્તામાં છે, ભારત ભ્રષ્ટાચારી છે. ભાજપ ભ્રષ્ટાચારી નથી, નથી, નથી. કાન ખોલીને સાંભળી લેજો. એના માટે જવાબદાર કોણ છે? હું સૌથી પહેલા.
દેવાંગ ગઢવી જવાબદાર છે. મારા ગામમાં કામ થાય છે 6 કરોડનો, હું સૂતો છું, આ પૈસા મારા છે, આ સરકાર મારી છે, આ દેશ મારો છે, મારી સુપરવિઝન કરવાની જરૂર છે ત્યાં મારે પોતાને પણ. અને જે લોકો 40 વર્ષ પહેલા ભ્રષ્ટાચાર કર્યો છે ને સાહેબ, એનો અંત આવી ગયો છે, એનો પરિવાર નથી રહ્યો. આ દુઃખ સાથે કહેવું પડે છે, ઈમાનદાર બનો સાહેબ, ઈમાનદાર બનો. તમે એક એક્ઝામ્પલ આપો પરેશભાઈ, 10,000 રૂપિયા તમને કોઈ પગાર આપે છે, તમે 20,000નું કામ કરો. પરમાત્મા કુદરતના ચોપડામાં નામ લખાય ને એવા આ ભૂમિ ઉપર કામ કરો. આ ભારત માતા દેશ છે, મા છે, આ શબ્દ ભારત મા કહેવાય આપણે એને. અહીંયા હું હાથ જોડીને વિનંતી કરું છું બધાને, અધિકારીઓને, હું પણ આવી ગયો, પ્રજાને પણ, ક્યાં પણ ભ્રષ્ટાચાર ન થવું જોઈએ સાહેબ. આજે અબજો ખરબો રૂપિયા આવી રહ્યા છે. આ જીએસટી રિટર્ન કેટલો વધ્યો, દેશનો વિકાસ છે. સેના ત્યાં પોતાનું બલિદાન આપે છે, આપણે બલિદાન નથી દેવાનું, આપણે ઈમાનદારીથી કામ કરવાની જરૂર છે ગ્રાઉન્ડ ઉપર. હમણાં ઘણા બધા નેતા જોયા, મારે વાત નામ નથી દેવા. આજે જે 20, 25, 30 વર્ષ પહેલા એવા લોકો કચ્છની અંદર હતા કે સૂર્યનારાયણ પ્રગટ થાય ને પરેશભાઈ, આમ આમ દેખાય ને, આપણે મારિયા બાજુ આમ પૂરો કચ્છ તરફ દેખાય ને સૂર્યનારાયણ, તે સૂર્યનારાયણ પૂછતા હતા કે અમે ઉગીએ અહીંયા. એવો સમય લોકોનો હતો જે સવાર સાંજ કચ્છના કલેક્ટર પૂછે કે ભાઈ શું કરવું છે. આજે એ વ્યક્તિનું પતન થઈ ગયો છે. શું કામ? જે લોકો નીતિ ચૂકશે પતન થશે. અને અગર પોતાની વ્યક્તિ, હું પણ આવી ગયો એમાં, અગર મારો ધર્મ હું હારી જઈશ ને તો આવનારી ટૂંક સમયની અંદર મારો પરિવાર નહીં રહેશે, દેવાંગ ગઢવીનું પણ પરિવાર નહીં રહેશે, ધર્મ ચૂકશો તો. એવા ઘણા બધા કિસ્સા છે. સાથે સાથે પીડા શું આવશે ખબર છે? મને યાદ છે માંડવીની અંદર, ભુજની તો વાત મૂકી દો, માંડવીની એક રાણા સાહેબ સર્જન હતા માંડવીમાં, અને એક સાધુ સાહેબ સર્જન હતા લગભગ કોઈ. આજે સાહેબ ગલી ગલી હોસ્પિટલ, સાંભળજો, ગલી ગલી હોસ્પિટલ. કેમ કે હેલ્થ ખરાબ થઈ રહી છે બધાની. હેલ્થ ખરાબ કારણ બે છે. એક ફર્ટિલાઇઝર, યુરિયા ડીએપી ફર્ટિલાઇઝર, જંતુનાશક દવા, બે ફોર્મ ખેતીની અંદર વપરાઈ રહી છે. સાથે સાથે બીજું પણ કારણ છે, ખાલી દવા યુરિયા ડીએપી નથી, સાથે સાથે લોકોના કર્મ, લોકો પોતો કર્મ હારી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. સરકારના પૈસા, આપણી બહેન હોય ને, બહેનના પૈસા ખાઈ જઈએ ને નિયાણીના તો હાલે. એ કહી દે મારો ભાઈ છે ને બિચારો, ભલે એને વાંધો નહીં, એ શ્રાપ ન આપે આપણને, કૂદવા ન આપે અંદરથી, એ કે ભાઈ ખાઈ ગયો. પણ સરકારના પૈસા ખાશો ને, નિયાણી કરતા આપણી બહેનના પૈસા ખાશો ને, એના કરતા 100 ગણું તમને પાપ લાગશે. એવા મારા અનુભવ છે. ઈમાનદાર બનો. આજે આપણી સેના બોર્ડર ઉપર, આપણી સરકાર, બધી પાર્ટીઓ જ્યારે આવી રીતે આખા વિશ્વની અંદર એકતા અને અખંડતા દેશ માટે 18 વર્ણ જે બધાના ચહેરા ઉપર નૂર છે હમણાં આખા ભારતના, કે આપણી સરકાર, આપણી સરકાર, વિશ્વાસ આવી ગયો છે સરકાર ઉપર અને આપણી તાકાત આખા વિશ્વની અંદર ખબર પડી. ત્યારે હું એટલો જરૂરથી કહીશ, આવનારી સમયની અંદર એક હોસ્પિટલો નવી મોટી ન બને, હેલ્થ સારો થાય. શું કામ હેલ્થ સારો થશે? એક તો આ યુરિયા ડીએપી કહી દીધું 50%માં એ છે, અને 50%માં તમારા કર્મના આધારે પરેશભાઈ આજે માણસો હોસ્પિટલમાં જઈ રહ્યા છે. હું દાવા સાથે, પ્રૂફ સાથે કહું તમને, જે લોકો ભ્રષ્ટાચારી માણસો છે, ભ્રષ્ટાચારી ખાલી અધિકારી સરકારી નહીં, એમાં હું પણ આવી ગયો. અગર હું પણ ખોટા કર્મ કરીશ તો મને ભગવાન મૂકશે નહીં. એટલે કોઈને પણ ભગવાન મૂકતો નથી. અને આ દેશ, અંતિમ વાત, આ દેશ છે ને ભારત દેશ છે. આ દેશની સંસ્કૃતિ હજારો વર્ષ, હજારો હુમલા છે આ દેશ ઉપર, પણ દેશ તૂટશે નહીં મિત્રો ક્યારે પણ. દેશ શક્તિશાળી થશે. ઘણું બધું સહન કર્યું છે આ દેશે. હવે આવનારી સમયની અંદર મોદી કિસકો છોડને વાલા નહીં હે. ભાજપ નહીં ભલા, મોદી કિસકો નહીં છોડને વાલા, કિસકો નહીં છોડને વાલા હે. કોઈને પણ આ સરકાર મૂકશે નહીં. પોતાનું હશે ને, ભ્રષ્ટાચારી હશે ને, તો એનો પર રસ્તો કરશે આ સરકાર. દાવા સાથે કહું છું. અને તમે જોતા છો તમારા વિસ્તારમાં જે લોકો ખોટા કામ કરે છે એને ટિકિટ રિપીટ નથી મળી, સાંભળી લેજો. અને સરકાર કને એક મોટા લિસ્ટ પહોંચી રહ્યા છે બધા વિસ્તારમાંથી. મોદી સાહેબની એક ટીમ કામ કરી રહી છે 100 વ્યક્તિની. કયા તાલુકામાં કોણ દેવાંગ ગઢવી શું કરે છે એ સરકારને ખબર છે. મારી બાયોડેટા સરકાર કરે છે. હું નાનકડો માણસ છું, ભાડિયા નાનકડા ગામમાં રહું છું, 1000 800 હજારની વસ્તીમાં રહું છું. સરકાર કને બહુ મોટી નજર છે. હવે ઈમાનદાર બની જાઓ. સેના ત્યાં લડે છે, આપણને અંદરનો સ્ટ્રક્ચર અને જે સવગુણો છે, જે ફેસિલિટી છે એને સુધારીએ આપણે અને ઈમાનદાર બનીએ. ઈમાનદારીથી વર્તન કરો, નકર તમારો અંતિમ વાત, તમારો વંશ વેલો નહીં રહે. દાવા સાથે કહું છું, દાવા સાથે કહું છું, ચારણ તરીકે કહું છું, ગઢવી તરીકે કરું છું, એક ભારતીય તરીકે કહું છું, ઈમાનદાર બનો, નહીં તો આવનારી સમય આવનારો પરિવાર તમારા સાથે જ નહીં રહે અને તમારો વંશ વેલો આ દેશ ઉપર નહીં રહે. નમસ્કાર બધાને.
તો મિત્રો, આ હતા આજે આપણી સાથે જળ સંચયના પ્રણેતા નાના ભાડિયા ગામના દેવાંગભાઈ ગઢવી. એમણે ખાસ આપણી જે દેશની સેના, આપણા દેશના વડાપ્રધાન અને સાથે સાથે વિપક્ષની પણ જે ભૂમિકા હતી એમને તેમણે બિરદાવી છે. જે કાર્યવાહી જે કરવામાં આવી દુશ્મન દેશ ઉપર એ કામગીરીની એમણે ખાસ નોંધ લીધી છે અને સાથે સાથે આપણો દેશ ભ્રષ્ટાચાર મુક્ત બને એના ઉપર પણ એમણે આજે પ્રકાશ પાડ્યો છે. પરેશ જોશી, અજયભાઈ ખત્રી, Kutch Bhoomi News channel, Nana Bhadiya, Mandvi, Kutch.